ગુજરાત ATSએ ગાંધીનગરના અડાલજ નજીકથી ત્રણ આતંકીઓને ઝડપી લીધા છે. આ આતંકીઓ ગુજરાતમાં હથિયારોની આપલે કરવાના ઈરાદે 6 નવેમ્બરની રાત્રે યુપીથી ગુજરાત આવ્યા હતા અને તેમણે દેશના અનેક સ્થળો પર હુમલો કરવાનું કાવતરું ઘડ્યું હતું. સાથે જ પોલીસ તપાસમાં સામે આવ્યું છે કે આતંકીઓએ એક વર્ષ પહેલા જ રેકી પણ કરી હતી. ત્યારે આતંકીઓ ગુજરાતમાં કોઈ હુમલાને અંજામ આપે તે પહેલા જ ગુજરાત ATSએ ગાંધીનગરના અડાલજ નજીકથી ત્રણેય આતંકીઓને દબોચી લઈ તેમની પાસેથી ત્રણ પિસ્તોલ, 30 કારતૂસ અને કેમિકલ કબજે કર્યું છે. માધુપુરામાં હર્ષિત જૈન નામના બુકીને ત્યાં પોલીસે દરોડો પાડીને રૂપિયા 2000 કરોડનું ગુજરાતનું સૌથી મોટું સટ્ટા બેટિંગ અને ડબ્બા ટ્રેડિંગનું કૌભાંડ ઝડપી લીધું હતું. જે બધા કૌભાંડમાં 100થી પણ વધારે આરોપીઓના નામ ખુલ્યા હતા, જેમાંથી કેટલાક આરોપીઓ વિરુદ્ધ લુકઆઉટ નોટિસ ઇસ્યુ કરવામાં આવી હતી. ત્યારે ગઈકાલે કૌભાંડમાં સંડોવાયેલ આરોપી જયસિંહ ચૌહાણ અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી દુબઈ જઈ રહ્યો હતો, ત્યારે ઇમિગ્રેશન વિભાગના અધિકારીઓએ તેને ડિટેન કરીને સ્ટેટ મોનિટરિંગ સેલને સોંપ્યો હતો. ગાંધીનગર સ્ટેટ સાયબર ક્રાઇમની ટીમે છેતરપિંડીથી મેળવેલા રૂપિયા 10 કરોડ ઉપરાંતની રકમને છેલ્લા 4 મહિનામાં પાકિસ્તાન મોકલનાર આરોપીને ઝડપીને મહત્વની સફળતા મેળવી છે. સુરતના કામરેજમાં રહેતા યુવકે ગુજરાતના અન્ય એજન્ટો સાથે મળીને બેંક એકાઉન્ટમાંથી છેતરપિંડીના નાણાં મેળવીને પાકિસ્તાનથી ચાઇનીઝ ગેંગને મોકલવાનું કૌભાંડ આચર્યું હતું. ત્યારે પોલીસે ચેતન ગાંગાણીને ઝડપી લઈ તપાસ કરતા જાણવા મળ્યું હતું કે આરોપીએ તેના ક્રિપ્ટો વોલેટથી યુએસડીટીમાં રૂપિયા 10 કરોડ ઉપરાંતની રકમ 4 મહિનાના સમયગાળામાં પાકિસ્તાન સ્થિત એજન્ટોને ટ્રાન્સફર કરી હતી.